gujarat ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગામી વડોદરા પ્રવાસના પૂર્વે શહેરમાં એક મોટો વિવાદ સર્જાયો હતો. ભાજપના નેતાની સ્વાગતની તૈયારીઓ માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટ વિભાગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને કામે લગાડવામાં આવતા કોંગ્રેસે આકરા પ્રહારો કર્યા હતા. વડોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ વિભાગમાં કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ રાજકીય પક્ષના પ્રચારના કામે લાગ્યા હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો. રવિવારે મોડી રાત્રે એરપોર્ટ સર્કલ પાસે વોર્ડ નંબર તેરના સ્ટ્રીટ લાઇટ વિભાગના કોન્ટ્રાક્ટના છ જેટલા કર્મચારીઓ બે ટેમ્પોમાં વીજ પોલ ઉપર ભાજપના ઝંડા લગાવતા જોવા મળ્યા હતા. રસપ્રદ વાત તો એ છે કે વોર્ડ નંબર તેરના કર્મચારીઓ વોર્ડ નંબર ચાર અને સાતની હદમાં આ કામગીરી કરી રહ્યા હતા. યુથ કોંગ્રેસના અગ્રણી પવન ગુપ્તાએ આ સમગ્ર મામલાનો ભાંડાફોડ કરીને કોર્પોરેશન સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું કે કોર્પોરેશનના કર્મચારીઓ નાગરિક સુવિધાઓની કામગીરી છોડીને ભાજપના પ્રચારમાં ઝંપલાવ્યું હતું, જે સ્પષ્ટ રીતે શાસન સહિતનો ભંગ છે. સ્ટ્રીટ લાઇટ સંબંધિત નાગરિકોની ફરિયાદો ઉકેલવાના સ્થાને કર્મચારીઓ ઝંડા લગાવવાની રાજકીય ફરજ બજાવી રહ્યા છે, જે નિંદનીય બાબત છે. આ ઘટના સામે આવતા જ વડોદરા શહેરમાં કોર્પોરેશનના સંસાધનોનો રાજકીય ઉપયોગ કરવા અંગે ચર્ચાનો માહોલ ઊભો થયો હતો. નાગરિકો વચ્ચે સવાલ પણ ઉઠ્યો છે કે કોર્પોરેશનના કર્મચારીઓ અને સંસાધનો રાજકીય પક્ષના કાર્યકરોમાં શા માટે કામે લગાડાય છે? હવે જોવાનું એ રહ્યું છે કે મ્યુનિસિપલ તંત્ર આ સમગ્ર મામલે કોઈ તપાસ હાથ ધરે છે કે નહીં.
વડોદરા શહેરના અંદર આવનારી ચૌદમી તારીખે gujarat રાજ્યના ભાજપના નવનિયુક્ત પ્રમુખ આવવાના છે, સાથે સાથે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે. મુખ્યમંત્રી gujarat શહેરના gujarat રાજ્યના વડોદરા શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે, એક જનતા તરીકે અમે આવકારીએ છીએ. પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધું છે. આજે વોર્ડ નંબર તેરની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ અડધી રાતે એમના વોર્ડમાં થતા કોઈપણ સ્ટ્રીટ લાઇટના બંધ થયેલા કમ્પ્લેનોને સોલ્વ કરવા માટેનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યા ઉપર વોર્ડ નંબર તેરની સ્ટ્રીટ લાઇટની ગાડી આજે એરપોર્ટ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લગાવવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. આ નરી આંખે દેખાતું વડોદરા મહાનગરપાલિકાનું વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક વેડફાટ કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેર એ ખડોદરા થઈ ગયું છે, સુંદર ને સ્વચ્છ વડોદરા એ ગંદકીથી ભરાઈ ગયું છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાના નશામાં બેસેલા લોકો એ ત્યાં વડોદરા મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ ન કરી ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તદ્દન ખોટું છે. અને આ ગાડી મોકલનારા અધિકારીઓ, ગાડી લાવનારા અધિકારીઓ અને આની પાછળ જે પણ મહાનગરપાલિકાના અધિકારીઓનો હાથ છે તમામે તમામ પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના પદથી દૂર કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા આવનાર દિવસોમાં કરવામાં આવશે.
આમાં તો ફક્ત એટલું જ કહેવાનું છે કે અમારા સ્ટ્રીટલાઇટ વિભાગમાં અમે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઓપરેશન મેન્ટેનન્સ આપેલા છે. હવે એ ઓપરેશન મેન્ટેનન્સના જે કોન્ટ્રાક્ટર હોય તેઓ પાસે પોતાની સ્પેર તેમજ વધારાની ગાડીઓ હોય છે. તે ગાડીઓ એ પોતાના ની રીતે કદાચ કોઈકની જરૂરિયાત હોય તો એ લોકો ભાડેથી અથવા અન્ય રીતે તેઓ અમારા વ્હીકલો સિવાય એ વ્હીકલો તેઓ ફાળવતા હોય છે, એવું અમારે નોલેજમાં હોય છે.
સર, ખાસ કરીને સ્ટ્રીટ વિભાગ ડિપાર્ટમેન્ટ અત્યારે આની ઉપર ચર્ચામાં આવ્યું છે અને કોઈ પરમિશન લેવામાં આવે છે કે નહીં? કોન્ટ્રાક્ટર જો આવી રીતે કોર્પોરેશનને પોતાની ગાડીઓ વાપરતા હોય, સ્ટ્રીટ લાઇટની યુઝ કરવા માટેની ગાડીઓ વાપરતા હોય, કોઈ પગલાં ભરવાના આની અંદર?
ના, આમાં શું છે કે આ છે ને પોતાના સ્વ માલિકીના હોય છે વાહનો. એમાં અમારા કોન્ટ્રાક્ટ સિવાયના તેઓ વધારાના વાહનો તેમજ સ્પેર વાહનો રાખતા હોય છે. એટલે એ એ સિવાયના જો વાહનો એ લોકો કોઈક સેવા અર્થે અથવા ભાડેથી આપતા હોય, એમાં કોર્પોરેશનની કોઈક લેવા દેવા હોતી નથી. એટલે એમાં પગલાં ભરવા કે અન્ય કોઈ વિષય એમાં રહેતો નથી.
જે ઝંડા લગાવવા આવેલા એ વ્યક્તિએ પોતે કબૂલાત કરી છે, જે કોન્ટ્રાક્ટનો કર્મચારી હોય, ગમે તે હોય, એમને એમ કીધું છે સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટમાં કામ કરીએ છીએ અમે, આ રીતના ઝંડા લગાવવાની.
એટલે આમાં શું છે કે માણસો જે કામ કરતા હોય એ સ્ટ્રીટલાઇટ વિભાગમાં અહીંયા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરતા હોય, એ પોતાની શિફ્ટ સિવાય પણ જો અન્ય જગ્યાએ કામ કરતા હોય, પરંતુ તેઓ જનરલી આમ કહેતા હોય છે કે ભાઈ અમે સ્ટ્રીટલાઇટ વિભાગમાં કામ કરતા હોય છે, પણ એ કોન્ટ્રાક્ટ હેઠળના માણસો હોય છે.